પાપી અમને પચાસ મળજો, નુગરા ન મળજો. એ એ પાપી પાપી અમને પચાસ મળજો, એ નુગરા ન મળજો. એ એ એ નુગરાના શિર પર, એ નુગરાના એ નુગરા એ નુગરા શિર ઉપર એ લખ ચોરાસી ના નુગરા નહીં ચડે નિર્વાણ. ગુરુજી વિનાના જ્ઞાન તમને એ નહીં મળે રે, નુગરા નહીં ચડે નિર્વાણ. એ નુગરો બેઠો બેઠો માળા ફેરવે, એ નુગરો ભલે દેવે દાન, નુગરા ભલે દેવે દાન. નુગરો બેઠા બેઠા માળા ફેરવે, નુગરા ભલે દેવે દાન. પણ ગુરુજી વિનાનું આ બધું, એ ગુરુજી વિના ગુરુજી વિનાનું આ બધું એ નિષ્ફળ જાય, નુગરા નીકળે નિર્વાણ. ગુરુજી વિનાના જ્ઞાન તમને એ નીકળે, નુગરા નીકળે નિર્વાણ. જન્મ લઈને હાલિયા એને લાગી હરીથી લહેર. એ જન્મ લઈને હાલિયા લાગી હરીથી એને લહેર. એ જી પણ વૈકુંઠમાંથી પાછા વાળ્યા. ગુરુ વિના કશું સૂઝે નહીં અને ભક્તિ મુક્તિ કાચી મૂલ. ગુરુ વિના, ગુરુ વિના કશું સૂઝે નહીં, એ ભક્તિ મુક્તિ કાચી મૂલ. રવિ કહે ખેતમાં બોયા પથરા, નો આવે ફાલ કે ફૂલ. વૈકુંઠમાંથી પાછા વાળ્યા, વૈકુંઠમાંથી વૈકુંઠથી પાછા વાળ્યા. એ જોજો મુખ છે, નુગરા નહીં ચડે નિર્વાણ. ગુરુજી વિનાના જ્ઞાન તમને એ નહીં મળે, નુગરા ચડે નિર્વાણ. રામ કૃષ્ણ જેવા અવતારી કેવાણા, એણે ગુરુજી કી એજી. રામ કૃષ્ણ જેવા અવતાર કેવાણા, એણે જી ગુરુજી કે જી. ચૌદ ભુવનના નાથ કેવાણા, એ ચૌદ ભુવનના નાથ કેવાણા, એ છતાંય ગુરુજી ને આધી નુગરા જનક વિદેહી જેવાએ એ કીધી ગુરુની છે. એ જનક વિદેહી જેવાએ કીધી ગુરુની છે. એ એ ઓ વાણી.
ત્રણોમાં રામકૃષ્ણ, સુખદેવજી અને જનક વિદેહી. જીવનનો સાર આપણે સમજવા માટેની આ ઉદ્ભવેલી વાણી, એને આપણે સ્પર્શ કરીએ તો જલમ લઈને સાલિયા લાગી હરીથી લેર. જે જન્મથી વૈરાગ્ય, ત્યાગ, વિરક્ત ભાવ, કોઈ આસક્તિ નહીં, કોઈ મમત્વ નહીં, છતાંય જે પરમાત્માનું ધામ છે વૈકુંઠ, વિષ્ણુ પરમાત્માનું, છતાંય ત્યાંથી પાસા વાળ્યા. કેમ? આ ગુરુ પદનો જે ઋષિ પરંપરા આદિ અનાદિથી જે અવતારોની પરંપરાથી આ લઈને આવતી આ બધી પરંપરાઓ, ગુરુપદ, ગુરુ ગાદી. મેં બાપુને, નિર્ભયરામ બાપુને પ્રશ્ન કર્યા હતા બે ત્રણ, પણ એને ટૂંકમાં જવાબ વાળી દીધો બે દી પહેલા કે ભાઈ ગુરુપદ એટલે શું અને ગુરુ ગાદી એટલે શું? એમ આપણે કહીએ ને ભાઈ ગુરુ ગાદી છે, ગુરુ પદે છે, તો શું એની વ્યાખ્યા આપણે એમ? આત્મારામ બાપુએ કીધું કે તમે પદે છો, તમારે કહેવું જ પડશે ને. હમણાં પાછું કીધું નિર્ભયરામ બાપુને પૂછ્યું એટલે તો શું એની વ્યાખ્યા આપણે ખાલી એમ કે ભાઈ આ ગુરુ ગાદી છે, હાલો આ ગુરુ ગાદી, હે એ તો દાગ્યો હોય કે મખમલ હોય, હે આસન સિંહાસન આ એને તમે હીરા સોટાડો, હીરા માથે બેહાય જ નહીં કઈ. ભલે હીરા મૂલ્ય વાળી વસ્તુ છે, પણ આમ ટીક વાળા બે આમ મૂકી દીધા હીરા કઈ માથે આસન બેહી ન હોય કઈ મૂલ ઘણો હીરાનું, અને આપણે આમ ટીક વાળા હીરો બેહેરો ત્યાં બેહી થોડી કઈ આપણે માથે હીરાના આસન ઉપર ગુરુજીને બેહારીએ તો બેહી ન એક વાગે. એમાં આવી વાતો થોડીક વાગે ખટકે કે હું ગુરુ પદ એમ. ગુરુ પદ એટલે શું અને ગુરુ ગાદી એટલે શું? આપણે પદની વ્યાખ્યા કરી તો રાજપદની પણ વાત આવે ને કે ભાઈ રાજ સિંહાસન ઉપર કે સરપંચ હોય તો એ આખા ગામનો ગામ ધણી પદ ઉપર બેઠો છે એમ. ગુજરાતના રાજ્ય મુખ્યમંત્રી હોય કે દેશના વડાપ્રધાન હોય તો ભાઈ ગાદી વડાપ્રધાનની ગાદી જે છે.
મૂલ ડીએસપી હોય, એસપી હોય કે પછી પટ્ટાવાળો હોય, એનો આમ કેટલું કેટલું મૂલ, કેટલો વિવેકનો ફરક પડતો હોય, કેટલી મર્યાદાનો ફરક પડતો હોય. જોઈએ મોટા અધિકારીઓ પાસે જાય તો આમ વિવેક હોય, સરળતા હોય. ડાયરેક્ટ ઓલા પાસે એમ ન મળે સાહેબ, એમ હોત કહીજો. ઓલા પાસે ગયો તમને લાગે આ માણસ તો કેટલો સરળ છે, કેટલો સીધો છે. એમાં પદની વાત છે. આ પદની વ્યાખ્યા હું, ગુરુ પદની વ્યાખ્યા શું, ગુરુ ગાદીની વ્યાખ્યા શું? ગુરુ ગાદી હાટુ આપણે ઝઘડતા હોય, ગુરુ પદ હાટુ આપણે હંગામા મસાવતા હોય, શાશ્વત તો એમાં શું? એમાં એમ આપણે બે ચાર પ્રશ્ન પૂછ્યા હતા કે ગુરુ પદનો મહિમા શું, ગુરુ ગાદીનો મહિમા શું, ભેખનો મહિમા શું? કે ભાઈ ગુરુનું આસન હોય, ગુરુની સાંકળી હોય, ગુરુની કોઈ પણ વસ્તુ હોય, તો એમાં શાશ્વંત વસ્તુ શું છે અને નાશવંત વસ્તુ શું છે? કે ભાઈ હાલો આ ગુરુનું આસન છે, ગુરુની માળા છે, ગુરુની સાંકળી છે, તો એ કેટલો સમય સુધી એમ ચાલો ભાઈ રામ અવતાર, રામકૃષ્ણ અવતાર, હાલો એની વસ્તુ આપણે અત્યારે શું આપણે મેળવી શકીએ? રામની, કૃષ્ણની કે કોઈ પણ અવતારો, ભગવાન બુદ્ધ, મહાવીર, રામદેવજી મહારાજ, તો એનું આપણા વાંગમય વસ્તુ લેવી હોય તો વાણી, વસન, એની આપણા દસ હજાર વર્ષ કે પાંચ હજાર વસ્તુ વર્ષ પહેલાની આપણે આમ આ હશે જ એમ ન કહી શકીએ ને કે ભગવાન કૃષ્ણની આ વસ્તુ હશે જ એમ. આસન હોય કે એના વાઘા હોય કે મુંગટ હોય લગભગ તો તો અમર વસ્તુ શું છે, શાશ્વત વસ્તુ શું છે? જે પદ છે, જે પદ પ્રાપ્ત કોઈ પણ વ્યક્તિને જે પદ પ્રાપ્ત થયું છે એનો પોતે પોતાના મહિમાની ખબર હોવી જોઈએ. પોતે પોતાને આને કોઈ પણ આ આસન ઉપર આને ઉપર કોઈને બેહારી શકાય. જેમ સંસારની પરંપરા આવતી હોય એમાં આ સાધુઓની ગુરુની પરંપરા આવતી હોય તો આમાં બેસાડી દેવાના એવું હોય એમાં.
ને પછી એ એ આસને એ વ્યક્તિ એ પદને લાયક છે, એ ગાદીને લાયક છે, શાસ્ત્રોને કે ઋષિ પરંપરાને અનુરૂપ છે કે એ એ કઈ વિચારવાનો આપણી પાસે મોકો હોય કે ન હોય. છતાં આપણે એ ગુરુ ગાદી બેઠા હોય એનું માન્ય જ કર્યા કરવાનું, હાસું કહે છે, ખોટું કહે છે, કાંઈ એવું કઈ વિચારવાનો આપણી પાસે મોકો હોવો જોઈએ કે ન હોવો જોઈએ? કે ભાઈ ગુરુ ગાદીએ બેઠા છે, ગુરુ પદે બેઠા છે, એ પછી અન્યાય કરે તોય ભલે ને ન્યાય કરે તોય ભલે ને, એ કે એમ કર્યા કરવાનું એવું હોય એમ. સાવચેતી જાગરણ, આપણે પોતે પોતે સાવધાન રહી કે ઋષિ પરંપરા છે, ગુરુ ગાદી શું છે, ગુરુ મહિમા શું છે. ગુરુની માળાઓ પડી હોય, ગુરુના સાંકળીઓ પડી હોય, ગુરુનું આસન પડ્યું હોય, વાઘ સંભ્રમ પહેલા આસન પર બેસતા હોય, મૃગચમ પર બેસતા હોય તો એ આસન હોય. પણ એ સમયકાલીન થોડો થોડો સમય જતો જાય, પાંચસો વર્ષ જાય, એ ઓટોમેટિક ખડી જાય એ વસ્તુ. પણ જે વાણી છે મહાપુરુષોની, આ જે વસનના વાક્યો જે છે ગુરુ મહારાજના હોય, એ અવતારોના હોય, રામકૃષ્ણ, એ આપણે પકડી શકીએ ને એ સતત અમર છે, એ અમૃત છે, અમર છે. તો આ કે ભાઈ જન્મ લઈને ચાલ્યા જેને લાગી હરીથી લેર, વૈકુંઠમાંથી પાછા ધકેલા જોયો સુખદેવ. તો શું ઈ સુખદેવ શું કામ મોકલ્યા પાછા? કેમ કે એ ગુરુ ધારણ થયું, ગુરુનું પદ જે આંતરિક પ્રાપ્ત થવું જોઈએ, એ તો યોગી પુરુષ છતાંય તમે જુઓ રામ ને કૃષ્ણ જેવા અવતારી કહેવાણા, એ પણ એને પણ ગુરુ કીધેલ અને છતાંય પાછા ચૌદ ભુવનના નાથ કહેવાણા ગુરુને આધીન. ઈ ઈ પદનો મહિમા, ઈ ઈ જે પ્રાપ્ત થયું છે એ વિશાળતા પ્રાપ્ત છે, ઈ જ પદ. આટલી મોટી સત્તા મળવા છતાંય તે અહંકાર નહીં. હે? વશિષ્ઠ મહારાજ ગુરુ વિશ્વામિત્ર ને લઈ જાય, વનમાં લઈ જાય અને તો જે ગુરુ કે ઈ જ. આપણે એક બે કામ સીધા જ હવે આ ન કરીએ, હું આ ન થાય મારી, તો ગુરુના અધીન છીએ આપણે. એ પદને આપણે લાયક થઈ ગયા છીએ, આપણે માં એ પદ એ પદ પ્રાપ્ત થયું છે આપણને. પોતે ને પોતે વિચારવાનું, હું હતો કે ભાઈ હું સાધુ છું તો હું સાધુ બનવાનો હજી પ્રયાસ કરું છું કે સાધુ બની ગયો છું? આમ તો લાગુ તમે જોઈ રહ્યા છો એમ લાગુ, શ્વેતંબર કપડા પહેર્યા છે, દાઢી છે, જટા છે, એમ લાગુ. પણ મને પોતાને પોતાને વિચાર કરું કે હું ભેખને લાયક છું, ભેખને જે પ્રાપ્ત કરવા માટે પ્રયાસ કરી રહ્યો છું, શું ઘટે છે એમાં, જે પદે છું, જે જે ગુરુ ગાદીના પદે હું મને સમાજ આપી રહ્યો, સેવક સમુદાય આપી રહ્યો, એ હું લાયક છું એમ તો ઘટતું જ મારે ગોતવું પડશે ને, કેમ જ ગોતવું પડશે કે રામ શું કહી ગયા, કૃષ્ણ કૃષ્ણ અને રામ કે રામદેવજી મહારાજ હોય, અન્ય અવતારો કોઈ પણ ઋષિ મુનિઓ હોય, તો એનું જે વસનના વાક્યો જે છે એ ગુરુ પરંપરામાં અગ્રેસર કેમ ચાલ્યા? પોતપોતાને વિચાર કરવાનો. સેવક હોય, ગુરુપદે હોય, ગુરુ ગાદ્ય હોય, પછી આપણે ભીષ્મની ઘોડે થોડું બેહી રહેવા કે એ ભીષ્મ મહાન આપણે પગે લાગી, એમાં કઈ ઓલો ઇનકાર નથી. પણ હવે ખબર છે છતાંય આ આ આ કૌરવો અન્યાય કરી રહ્યા છે તોય તે સાનું બેઠું રહેવાનું. ખબર છે કે સામે ન્યાય વાળા છે, પાંચ પાંડવો ન્યાય છે, નીતિ છે, ધર્મ છે, તો ગાદી હાટું વળગી રહેવાનું પડે, ક્યાંથી નોખું પડાય, છૂટું પડાય. ઋષિ પરંપરા શું કહેવા માંગે? તો પાછું રામકથામાં શીખવું હોય તો ભરત પાસે મળે. રામ વનમાં જાય અને જો એ ભૂમિ પર શયન કરતા તો હું ખાડો કરીને, અત્યારે ખાડો પાછા સેવકો દાટી દે પાછા એમ થાય એમની વાત નહીં. તો એ તપસ્યા એ પદ પ્રાપ્ત થાય. આપણે જોઈએ કે મારો ઈષ્ટ, મારો ગુરુ આટલી તપસ્યા કરતા હોય રામ, તો હું પણ નંદીગ્રામ ગામની બહાર નીકળી રાજપદ એના પિતાએ અને માતાએ આપ્યું, માતાએ આપ્યું, છતાંય સ્વીકાર ન કર્યો, કારણ કે એ પદ ન જોઈએ. પદની જ વાત છે ને, એ પદ ન જોઈએ. કેમ કે એ અન્યાયનું પદ છે, પક્ષપાતીનું પદ છે, એ ધર્મ નથી એની અંદર. ધર્મ કોણ? રામ. રામ નથી એની અંદર. જે પદ આપને મળ્યું છે એની અંદર રામ હોવો જોઈએ અને એ રામ જાગૃત હોવો જોઈએ. નામ રાખી દીધે નહીં, બહારથી જાગી ગયેલો, અંદરથી જાગી ગયેલો. એ ગુરુ પદ, એ ગુરુ ગાદી. આ શીથર તો વિખાઈ જાય, નક્કી થોડું કઈ. ગમે એટલા મખમલ સડાવો, ગમે એટલા ગુલાબના ફૂલને આવે પાંચ પાંચ હજારનો હાર સડાવો, તો એ બે દી પછી તો નાખી દેવું પડે, નકર હવે આમ બધા આઘા આઘા ભાગે. ગુલાબનો ફૂલ સડાવ્યો, હાર સડાવ્યો તો કેમ મહેકને બદલે. આપણે સમજવાનો પ્રયાસ કરવાનો છે આ વાતનો. ગુરુ પદ શું કહેવાય, ગુરુ ગાદી શું છે?
આંતરિક જે ગુરુ ગાદ્યે એક પરંપરા હાલી આવતી હોય, ઋષિ પરંપરા હોય, ગુરુ પરંપરા હાલી આવતી હોય, એમાં સત્યનું સત્યનો ઉજાસ, સત્યનું જાગરણ હોવું જોઈએ, અન્યાય ન હોવો જોઈએ, પક્ષપાતી ન હોવો જોઈએ. એક ગુરુ ગાદી અને એક ગુરુ પદ છે. પદ એટલે ગાદી, એ બે ના આ જાય ઓલા આવે, આ જાય ઓલા આવે, ઓલા આવે, એમ હાલ્યા જ કરે. પણ એમાં શાશ્વંતી શું છે, એના વાક્યો પ્રમાણે જીવન કેમ જીવે છે? કે રામકૃષ્ણ જેવા અવતારી કહેવાણા, એ પણ એણે પણ ગુરુ કીધેલ, ચૌદ ભુવનનો નાથ કહેવાણા, પણ છતાંય ગુરુને આધીન એ પદ પ્રાપ્ત થયું છે. જનકે વિદેહી જેવાય કીધી ગુરુની સેવ. સુખદેવજીને ન્યા જવું. હવે ઓલા સંસારી અને આ વિરક્ત સુખદેવજી છે તો કેમ કે એ પદ પ્રાપ્ત થયું છે, એ પસાયું છે. પદ પદ પસાવવાનો જ મહિમા છે. ગુરુ ગાદી જે પસાવી શકે એ જ ગુરુ પદ અધિકારી છે ને. મળી ગયા કે કોઈ તિલક કરી આવી થોડું કઈ કઈ પાંચ પચીસ જણા ભેગા કરીને હાલ્યો, આ વ્યવહાર તમને હોપી શકે, આશ્રમ હોપી છે, આ શીશમની ગાદી બનાવી દીધી લાકડાની, પછી આમાં અને એ બધુંય સમજણ કેમાંથી ઉત્પન્ન થાય છે? ભજનમાંથી. પછી આ જે સમજણ છે ગુરુ ગાદીની, ગુરુ પદની જે સમજણ છે એ સાધના દ્વારા એ પ્રાપ્ત થાય છે. મનની શુદ્ધિ, બુદ્ધિ, સુબુદ્ધિ અને ચિત્તની અંદર જે કાંઈ હોય એ એ ધીરે ધીરે નિર્મૂળ, એની અંદરથી હાવ સાફ સફાઈ થઈ જાય ચિત્તની અંદર. આ જ્યારે ઋષિ પરંપરાની જે આ જે જે આવે છે વસ્તુ કે આનું આમ જ હોય, આનું આમ જ હોય, સત્ય વસ્તુ. આપણે હમણે દિવસે વાત કરીએ કે ભાઈ પોતપોતાની રીતે જગત જોઈએ છીએ આપણે, પણ પોતપોતાની રીતે પોતે પ્રમાણે દુખી હોય, પોતપોતાના વિચારના, પોતપોતાના મનના વિચારોના કારણે પોતે ને પોતે દુખી હોય, પોતે ને પોતે સુખી હોય. પોતાના મનના કારણે પોતાના જગતને જોવે, કવડું જગત. જેટલા જેટલા જેના વિચારો વિસ્તૃત થયા છે, વિશાળ બન્યા છે પ્રેમપૂર્વકના, એનું આખું વિશ્વ પ્રેમમય દેખાવા અને વિશાળ લાગે. કોટ કોટ એટલે એમ લાગ્યું કોટમાં બંધાઈ ગયેલું મન ન હોય, એના વિચારો સાત્વિક. તમો ગુણના તો સંકુચિત ના હોય, સંકુચતા બંધાઈ ગયેલો હોય, અટવાઈ ગયેલો હોય.
મન એક સાખી છે ને ભાઈ, સંકલ્પ તજે તે સંન્યાસી, બ્રહ્મ જાણે સો બ્રહ્મણા બ્રાહ્મણા, અને મન મારે તે મહંત. એ આ રમત આ વસ્તુની સંકલ્પ શું છે, મન શું છે, બ્રહ્મ શું છે? એક ને એક વસ્તુ ઉદ્ભવેલી એનો ત્રણ નામ આવે. સંકલ્પમાંથી એક ને એક વસ્તુ ઉઠે છે. એ ગુરુ ગાદીનું જે આ જે વાક્ય છે વસંત, બધું ગૌણ થઈ જાય. એક વસ્તુ ગુરુના વસન પકડી લઈએ આપણે. આધા વસન ગુરુ દેવન કા તાકા આનંદ વિચાર થક ગઈ મને જન પંડિતા વેદ ન પામે પાર. હે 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 કહીને કેવળ વસન છે. વસનની કિંમત ગંગા સતી વસન વિવેકી જે નર નારી. વસનનો મહિમા, આ વાણી જે છે ગુરુ કે મહાપુરુષોની આખી ઋષિ પરંપરા, એના જે વાક્યો છે એ અમર છે. બાકી બીજું બધું જે ભૌતિકવાદનું અહીં જેટલી જેટલી રચના કરી હોય સમય કાળે પાંચસો વર્ષ હજાર વર્ષ નાશ થઈ જશે, એમને હળી જાય છે. આપણે બધી વાતો કરી કોની? આ જાગૃત, આ અમર જે વાણી કે ગુરુજી ગુરુજી વિનાના નુગરા નહીં સડે નિર્વાણ, નુગરા બેઠા બેઠા માળા ફેરવે, નુગરા ભલે દેવે દાન. ગુરુજી વિનાનું આ બધું નિષ્ફળ જ આવે. કહે વેદ અને પુરાણ, સાક્ષી પૂરી પાસે વેદ અને પુરાણ. તો સત્ય સમજવાનો પ્રયાસ, ગુરુ ગાદી શું છે, ગુરુ પદ શું છે સમજવાનો આપણે પ્રયાસ કરીએ કાયમ. માથું ટેકાવી એનો આપણે ગુરુ સાંકડી, ગુરુ આસન કે ગુરુની માળાઓ હોય એનું આપણે આમ અપમાન કરતા એવું નથી, એને વંદન છે. પણ મતલબમાં આપણો ધ્યેય સુકાઈ ન જવો જોઈએ, આપણો લક્ષ્ય સુકાઈ ન જવો જોઈએ કે હકીકતમાં ગુરુજી શું કહેવા માંગે છે. એ જડ પદાર્થ છે, પણ એમાં ચૈતન્ય, એમાં ચૈતન્ય આપ્યું છે, ચૈતન્યાત્મા ચૈતન્ય આપણે પ્રાપ્ત કરવું પડે સત્ય, તો આપણું જીવન જાગૃત થાય છે અને આપણું જીવન બની જાય છે. વિવેકથી પ્રેમપૂર્વક જે હોય જે સ્થાને મહાન છે, પણ એથી વિશેષ વસંત ગુરુની વાણી, ગુરુનો બોલ, ગુરુનું વાક્ય જે છે એ એ એમાં ગુરુ ગાદીમાં, ગુરુ પદમાં સમાઈ જાય છે. વિશેષ કરીને આપણે સમજવાનો પ્રયાસ કાયમ માટે કરતો રહેવો પડશે.
જનતની દેહી દેવાય કીધી ગુરુની છે એજી. કહે રવિ રામ ગુરુ ભાણ પ્રતાપે, કહે રવિ રામ ભાણ પ્રતાપે, એ તરી ગયા તતખે નુગરા નહીં જડે નિર્વાણ. ગુરુજી વિના તમને એ જ જ્ઞાન નહીં મળે, નુગરા નહીં જડે નિર્વાણ. સમસ્યા એવી એ સમજો તો સુખ તારે રામ, નિર્ગુણની ગતિ ન્યારી. સદગુરુજીની એવી સમસ્યા એ સમજો તો સુખ તારે, નિર્ગુણની ગતિ ન્યારી, નિર્ગુણની ગતિ ન્યારી ન્યારી. સદગુરુદેવ કી જય, રામદેવજી મહારાજ.